નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Only You અંદર. મિત્રો, ગુજરાતનું વાતાવરણ જોવા મળે તો હાલ મિત્રો જે ભેજ આવી રહ્યો હતો તે જતો રહ્યો છે, પરંતુ મિત્રો બીજું સ્ટેપ તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવી રહ્યું છે. સાથે જ મિત્રો અરબી સમુદ્રનો આવી રીતે મિત્રો ભેજ છે આગામી સમયની અંદર ગુજરાત ઉપર આવવાનો છે, જેને લઈને હવામાન વિભાગે ખાસ કરીને વરસાદને લઈને આગાહી આપેલી છે. મિત્રો, અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો તારીખ જોવા જઈએ તો 11, 12 અને 13 તારીખે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. સાથે જ મિત્રો અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, 3 મહિના સુધી, જૂન મહિના સુધીનું કેવું વાતાવરણ રહેશે તેની પણ વાત કરવાના છીએ. તેમજ મિત્રો વરસાદને લઈને કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube channel Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં તમે ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, 5 દિવસ એડવાન્સ મિત્રો આગાહી આપેલી છે, જેમાં 11/4ના રોજ મિત્રો તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ 4 જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે. તો 12 તારીખે મિત્રો તમે જોઈ શકો છો ભરૂચ, સુરત અને નવસારી જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. તો 13 તારીખે મિત્રો તમે જોઈ શકો છો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત અને નવસારીની અંદર આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 11 તારીખે વાત કરીએ તો ખાસ કરીને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ આવેલી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઉપરની તરફ લેવલમાં ભેજ આવવાને કારણે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. તો 12 તારીખે ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ મિત્રો એક્ટિવ થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભરૂચ, સુરત અને નવસારીની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો 13 તારીખે ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્રનો ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ ભરૂચ, સુરત અને નવસારીની અંદર વરસાદને લઈને મિત્રો હવામાન વિભાગે 13/4 મિત્રો તમે લાઈવ મેપ પણ જોઈ શકો છો, જેની અંદર એલર્ટ આપેલી છે. તો મિત્રો લાઈવ જોઈએ કે કઈ રીતે મિત્રો અને કેવો વરસાદ પડી શકે છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને હિન્દ મહાસાગરના એકદમ નીચલા લેવલે મિત્રો ભેજ આવી રહ્યો છે અને આ જ ભેજ મિત્રો આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાત સહિત ભારતના હવામાનની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો લાવી શકે છે. આ સિવાય મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર પણ હવાનું દબાણ બની રહ્યું છે. આ સિવાય મિત્રો અરબી સમુદ્રમાં પણ હવાનું દબાણ બની રહ્યું છે, પણ કોઈ મોટી સિસ્ટમો આવશે ત્યારે જ મિત્રો આ ભેજ છે ચડશે, ત્યાં બાકી આ લેવલની અંદર મિત્રો ખાસ કરીને આ ભેજ આગળ વધતો રહેશે. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને આજની તારીખ પ્રમાણે જોવા જઈએ તો આગામી સમયની અંદર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો અને આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે જ મિત્રો ખાસ કરીને અહીંયાથી તમે જોઈ શકો છો હવાની અંદર અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરેલી છે. ગુજરાતમાં ખાસ કરીને જોવા જઈએ તો 11 તારીખે વરસાદને લઈને આગાહી કરેલી છે. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, 10 તારીખે પણ વિપુલ પ્રમાણની અંદર છે ભેજ આવી રહ્યો છે અને જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ, પરંતુ ખાસ કરીને 11 તારીખે તમે જોઈ શકો છો 11 તારીખે વરસાદને લઈને આગાહી કરેલી છે. આ જે ભેજ છે મિત્રો ખાસ કરીને તેમજ અરબી સમુદ્રમાંથી આવેલો ભેજ, બંગાળની ખાડીવાળો ભેજ, આ તમામ ભેજ મિત્રો અસ્થિર બનવાને કારણે 10 તારીખથી, આમ તો જોવા જઈએ તો 10 તારીખથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરેલી છે, પરંતુ 11 તારીખે તેમજ 12 તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અને 13 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. આ બાજુ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ઉપરની તરફ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ જ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, હિમાલયની અંદર, જમ્મુ કાશ્મીરની અંદર ભારે વરસાદ થશે. અમુક જગ્યાએ બરફ વર્ષા પણ જોવા મળી શકે છે અને તેની અસર ખાસ કરીને આપણા ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર જોવા મળશે, તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ જોવા મળશે. તેની ખાસ કરીને અસર છે એ તમે લાઈવ પણ જોઈ શકો છો. 13 તારીખે તેમજ મિત્રો 14 તારીખે પણ તમે જોઈ શકો છો. 14 તારીખે આ મોટી જે સિસ્ટમ છે, આ સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રની અંદર પણ સારો એવો વરસાદ છે એ પડી શકે છે. અહીં લાઈવ પણ જોઈ શકો છો. 14 અને 15 તારીખે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમને કારણે વાતાવરણ છે અસ્થિર બની શકે છે. હાલ તો જોવા જઈએ તો દિવસે ને દિવસે મિત્રો આપણે આગાહીઓ છે એ ખાસ કરીને પેટર્ન છે એ બદલાઈ રહી છે, કારણ કે વાતાવરણ છે હાલ મિત્રો અસ્થિર બની રહ્યું છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમો બની રહી છે. અલનીનો પણ હવે ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે અને લાનીનોની અસર સહિત શરૂ થઈ રહી છે, જેને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો વાતાવરણ છે વધારે અસ્થિર બને અને ક્યારે મિત્રો વરસાદ પડે તેની કોઈ શક્યતા નથી. પરંતુ હાલ મિત્રો જોઈ શકો છો કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના વાતાવરણમાં જરૂરથી મિત્રો ખાસ કરીને પલટો આવશે અને વાતાવરણની અંદર મોટો ફેરફાર પણ જોવા મળી શકે છે. પડે પળની અપડેટ મિત્રો ખાસ કરીને અમે આપતા રહીશું. પવનની ઝડપ મિત્રો ખાસ કરીને મુખ્ય ભાગ ભજવતો હોય છે. તો આજના દિવસની વાત કરીએ કે પવનની ઝડપ છે કેવી રહેશે, તો સવારની અંદર મિત્રો જોવા જઈએ તો એકદમ નોર્મલ પણ રહેશે. 20થી જોવા જઈએ તો 17થી લઈને 20 કિલોમીટર, 22 કિલોમીટરની ઝડપે, એટલે કે એકદમ નોર્મલ પવન રહેશે. પરંતુ બપોર પછી આ પવનની ઝડપ છે ધીમે ધીમે જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર વધતી જશે અને ખાસ કરીને ભારે ગરમીની પણ આગાહી છે. તાપમાનનો પારો 42 ડિગ્રીને આંબે તેવી પણ શક્યતા વ્યક્ત કરેલી છે. આ સિવાય મંગળવારે પણ જોઈ શકો છો એવરેજ પવનની ઝડપ છે. 10 તારીખે પણ જોઈ શકો છો એવરેજ પવનની ઝડપ છે. વધારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી, પરંતુ આંચકાવાળો પવન જોવા મળશે, એટલે કે જુદા જુદા વિસ્તારોની અંદર આંધી સાથે મિત્રો ખાસ કરીને વંટોળ છે એનું પ્રમાણ છે વધારે જોવા મળશે. 12 તારીખે પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે અરબી સમુદ્રવાળી સિસ્ટમો 12 તારીખથી મિત્રો અહીંયા તમે જોઈ શકો લાઈવ કે એક્ટિવ થવાને કારણે જે દરિયાકાંઠાનો અરબી સમુદ્ર ઉપરથી જે પવનો આવી રહ્યા છે આ પવનોની ઝડપ વધારે જોવા મળશે, જેને લઈને ગરમીની અંદર પણ મિત્રો અહીંયા રાહતના સંકેતો મળી રહ્યા છે. આ સિવાય મિત્રો 13 તારીખે પણ પવનની ઝડપ ખૂબ જ તેજ રહેશે. 14 તારીખે પણ પવનની ઝડપ વધારે રહેશે. એટલા જ માટે ખાસ કરીને આપણે વરસાદની આગાહી છે શક્યતા ખૂબ જ ઓછી છે. અરબી સમુદ્રમાંથી જ્યારે જ્યારે ભેજ આવે છે ત્યારે ત્યારે પવનની ઝડપ વધારે હોવાને કારણે વરસાદ નથી થતો, પરંતુ આ ભેજ જો વિપુલ પ્રમાણમાં હોય છે તો સૌરાષ્ટ્ર કચ્છને બાદ કરતાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમદાવાદની આસપાસના વિસ્તારોમાં વરસાદ છે એ જોવા મળતો હોય છે, કારણ કે ત્યાં પવનની ઝડપ છે ઓછી થઈ જતી હોય છે, જેને લઈને વરસાદ જોવા મળતો હોય છે. તાપમાનની વાત કરી દેવી તો અહીં મિત્રો લાઈવ પણ જોઈ શકો છો કે તાપમાન છે મિત્રો ભૂક્કા કાઢશે. આગામી સમયની અંદર આ તાપમાન છે એ 40, 41, 42 ડિગ્રી સુધી જઈ શકે છે. અહીં સિવાય અમદાવાદમાં 40, 8 તારીખની આસપાસ તમે જોઈ શકો છો 40 ડિગ્રી તાપમાન. 9 તારીખે ખૂબ જ મોટી આગાહી છે, તો અહીં તમે જોઈ શકો છો 9 તારીખે જે તાપમાન મિત્રો ખાસ કરીને 37, 38 હતું તેની જગ્યાએ 41 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. 10 તારીખે પણ તમે જોઈ શકો છો. આમ ધીમે ધીમે છે એપ્રિલ મહિનો છે ખૂબ જ ભારે ગરમ રહે તેવી શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢની અંદર 41 ડિગ્રી. આમ સિવાય જોવા જોઈએ તો મેક્સિમમ હાલ મિત્રો 41 ડિગ્રી સુધીનું તાપમાન છે એ બતાવી રહ્યા છે 12 તારીખ સુધી. 13 તારીખથી ધીમે ધીમે હવે પવનની ઝડપ વધવાને કારણે, અરબી સમુદ્રના પવન ફૂંકવાને કારણે 40 ડિગ્રીની નીચે મિત્રો ખાસ કરીને તાપમાનમાં રાહત મળશે. પરંતુ સૌરાષ્ટ્ર છે, અમદાવાદ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે જે દરિયા કિનારાથી ખૂબ જ દૂર છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને તાપમાનનો પારો છે 40 ડિગ્રી ઉપર છે એ જોવા મળી શકે છે. આ સિવાય 15 તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં 39, 32, 36ની આસપાસ, પરંતુ અમદાવાદ, વડોદરાની અંદર 40, 41 ડિગ્રી તાપમાન. તો આગામી સમયની અંદર એપ્રિલના બીજો ભાગ મિત્રો ખાસ કરીને ખૂબ જ ગરમી પડે, તાપમાન છે 42ની ઉપર પણ 43, 44 ડિગ્રી સુધી પહોંચે તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આમ જોવા જઈએ તો ખાસ કરીને અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરી છે કે એપ્રિલનો જે પ્રથમ તબક્કો છે, પ્રથમ 15 દિવસ છે, એની અંદર વરસાદ, વાતાવરણ પલટો થવાનો અથવા વાદળછાયું રહેવાની શક્યતા છે. પરંતુ એપ્રિલનો જે બીજો તબક્કો છે, બીજો જે 15 દિવસ છે, એની અંદર ભારે ગરમી પડશે તેવા પણ અહેવાલ શક્યતા મળી રહી છે, કારણ કે ગ્રીષ્મ ઋતુ શરૂ થઈ રહી છે. આ સિવાય મે મહિનાની જે શરૂઆતના ભાગો છે એની અંદર પણ ગરમી પડશે, પરંતુ મે મહિનાના અંતની અંદર છે પ્રી મોન્સૂન એક્ટિવિટી ખૂબ જ જોર પકડશે. અને ખાસ કરીને જોવા જઈએ તો જૂનની અંદર મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ થાય. આ વર્ષે મિત્રો ખાસ કરીને આંધી વંટોળનું પ્રમાણ વધુ રહે, વાવાઝોડાનું પ્રમાણ વધુ રહે તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.